DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ગોત્રી રોડ પર આવેલ એક ટેનામેન્ટમાં ધમધમી રહેલા જુગારધામ પર લક્ષ્મીપુરા પોલીસે છાપો મારીને 7 કર્મકાંડી બ્રાહ્મણોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. વડોદરા શહેરના ગોત્રી રોડ પર આવેલ શિવ ટેનામેન્ટમાં રહેતા કાંતિલાલ દવે પોતાના ઘરે બહારથી લોકોને બોલાવી જુગાર રમાડી રહ્યા હોવાની લક્ષ્મીપુરા પોલીસ મથકના પીઆઈ એમડી ચૌધરીને બાતમી મળી હતી, જેના આધારે પોલીસે છાપો મારતા યજ્ઞ કર્યા પછી ભેગા થઈને જુગાર રમતા 7 કર્મકાંડી બ્રાહ્મણો ઝડપાઈ ગયા હતા. આ કર્મકાંડી બ્રાહ્મણો ઝડપાતા લક્ષ્મીપુરા પોલીસ અવાક બની ગઈ હતી. પોલીસે મકાન માલિક કાંતિલાલ દવે સહિત જીતેન્દ્ર જાની, કનૈયાલાલ, જયંતિલાલ જાની, નરેશ જાની, ધીરજલાલ ઉર્ફે ધીરુભાઈ જાની, પિન્ટુ જાની, યોગેશભાઈ જાનીને ઝડપી પાડી રોકડ 82,000 તેમજ 11 નંગ મોબાઈલ ફોન, 2 વાહનો મળી કુલ 6,81,000નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.